જય શ્રી કૃષ્ણ બધાને, હું છું ભારતી, તમારું બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો અત્યારે Londonમાં વાગ્યા છે બપોરના બાર અને અમે જઈએ છીએ એરપોર્ટે, કેમ કે આજે અમારા માટે બહુ ખુશીનો દિવસ છે. અમારા મોટા નણંદબા કયો કે અમારા વડીલ અમારા હર્ષાબેન ને રાજેશ કુમાર આવે છે, આજે પહેલી વખત આવે છે Londonમાં, તો અમે એને લેવા માટે જઈએ છીએ. અલ્પાબેન, પિયુષભાઈ, હું ને મારા પતિદેવ અમે ચારેય જઈએ છીએ એરપોર્ટે. તો એ લોકો આગળ ગયા ને અમે જો એની પાછળ પાછળ જઈએ છીએ. અમે બે કાર લઈને જઈએ છીએ. અ, પાછળની કારમાં એ બંને ભાઈઓ આવે છે અને હું ને અલ્પાબેન આ કારમાં જઈએ છીએ, કેમ કે સામાન હશે તો અમને એમ થયું કે અમે બે સામાન તો એકમાં આવી જશે, બે બેગો જ છે, પણ અમને એમ થયું કે અમે ચારેય જઈએ. બહુ કટોકટીનો ટાઈમ છે, મારે જોબ ઉપર જવાનું છે, પણ તોય મેં હિંમત કરી છે. બે વાગે નીકળવાનું છે, બાર વાગ્યા છે. તો અત્યારે હમણાં રાજેશ કુમારનો ને phone હતો કે લેન્ડ થઈ ગયા છે સાડા અગિયારે, થોડી લેટ હતી પ્લેન, ટ્રેન કહેવાય જાત હમણાં.
Continue on Uxbridge Road for three quarters of a mile.
લાસ્ટ યર આ જ ટાઈમે અમે ધવલભાઈ ને નિધિ ભાભીને લેવા ગયા હતા કા, આ જ ટાઈમ હતો, એને વરસ દિવસ થઈ ગયું. ને હવે અમે થોડા ખુશ થાય છે કે એવરી દર વર્ષે વેકેશનમાં કોઈ ને કોઈ હવે ઘરે આવે છે વેકેશન કરવા. તો અમારા ઘરની દીકરી પહેલી વખત આજે વેકેશન કરવા આવે છે ઘરે, તો અમે બધા બહુ ખુશ છે. તો અમારા અલ્પાબેન અત્યારે ડ્રાઇવિંગ સીટ ઉપર વાયુ વેગે જાય છે પવનની સ્પીડમાં. અલ્પાબેન પણ રેડ લાઇટ થઈ ગઈ.
થોડોક ટાઈમ બહુ તકલીફ થઈ હતી હો. ઇન્ડિયાથી આવી ને, ઇન્ડિયા હકાવતી હતી ને ગાડી, હોર્ન ઉપર તો એવો હાથ હું ભૂ કરતી નીકળતી ને પછી છે ને સ્પીડ પછી છે ને રાતના હું હકાવતી ને ઇન્ડિયામાં, તો આ મિરર હોય ને જોવાનો, એ તો બંધ જ કરી દેવાનો, આમ કરી દેવાનું, પાછળ કોણ આવે કોણ નહીં, કેમ કે લાઇટ તો મોઢા ઉપર આવે ને.
અલ્પાબેન ભૂલી ગયા હતા કે અલ્પાબેન Londonમાં પહોંચી ગયા.
તો રાતના એ મસ્ત ગાડી હકાવતી, પણ એ ટેવ પડી ગઈ ને એટલે હળી બીક લાગતી હતી કે અહીંયા ક્યાંક ટિકિટ આવે નહીં, કે વીસની સ્પીડથી વધારે જાય તો આ લોકો ટિકિટ આપી દે પ્રેમથી,
હમ. હમ.
In three hundred yards, merge onto the Parkway, A three one two.
ચાંદલો કરી દે સાઠ પાઉન્ડનો.
હા, અહીંયા તો એક મિરર બધા સરખા હોવા જોઈએ.
Continue for three hundred yards.
એટલે થોડોક ટાઈમ મારે બહુ થોડુંક ધ્યાન રાખવું પડ્યું.
ચાલો, કેટલી મિનિટ બતાવે?
Continue on Uxbridge Road for one and a half miles.
પંદર મિનિટ બતાવે છે, પણ આપણે અહીંયાથી
ચાલો, અમે એરપોર્ટે પહોંચી ગયા છે. ઓલા બે ભાઈઓ અમારી પહેલા પહોંચી ગયા. આજે એનો હરખ કંઈક અલગ જ છે, એમના મોટા બેન આવવાની ખુશી.
એરપોર્ટ પેલાનું ટનલ બહુ લાંબુ છે.
આની ઉપરથી ફ્લાઇટ જાય, રનવે છે.
હા, આની ઉપર પ્લેનનું રનવે છે. આપણા અલ્પાબેન આપણને ઇન્ફોર્મેશન આપે છે બેઠા બેઠા.
એના માટે એટલા વર્ષ કાઢવા પડે અહીંયા ઇન્ફોર્મેશન માટે.
હમ ચાલો, ટનલ પૂરું થયું અને આવી ગયા છે અમે હિથ્રો એરપોર્ટ. અમે લેન્ડ થયા ને પછી જ નીકળ્યા ઘરેથી, કેમ કે બહુ વીસેક મિનિટ થાય ઘરથી. ચાલો, પાર્કિંગમાં પહોંચી ગયા છે અમે. મને લાગે ત્રીજા માળે આ બંને ભાઈઓ છે, પાર્ક કરી કાર, તો અમે જઈએ છે ત્યાં. ચાલો, અમે આવી ગયા છે ટર્મિનલ ટુ ઉપર. આપણે ટુ ઉપર આવવાનું તો થ્રી. હમ ઇન્ડિયાના માણસો મળશે હમણાં. નીકળે. મારા પતિદેવનો હરખ તો જોઈ ને, એની બેન માટે ફ્લાવર લઈ રહી. ચાલો, આ લોકોના પરિવાર આવી ગયો એટલે ત્યાં અમને જગ્યા મળી જશે ઉભવાની. હમ કેવા બધા ખુશ થાય નહીં? નહીં અલ્પા? અહીંયા અતિ આતુરતાથી રાહ જોતા અમારા અલ્પાબેન ફ્લાવર ફ્લાવર લઈને સ્વાગત માટે ઊભા છે.
આ તો જરાક ભાઈ ઝીણા ઝીણા ગુલાબ જેવા, પણ સરસ છે.
ચાલો, હવે હમણાં આવશે. ફોન થઈ ગયો, બધું સરખી રીતે થઈ ગયું. <laughs> આવી ગયા. <laughs> થોડા થોડા આશીર્વાદ મારા માટે દેવા દેજો. જય શ્રી કૃષ્ણ રાજેશ કુમાર. મજામાં?
ચાલો હવે ઘરે જઈએ છે. હર્ષાબેન ને પહોંચી ગયા. મારા હર્ષાબેન ના પાવન પગલા અમારી કારમાં. ચાલો અમે એક કારમાં ને ઈ લોકો ઓલી કારમાં ગયા.
છોકરાનું
કયું છે
ઓલું છે ને, હા
અહીંયા? જો લખ્યું સત્ય નિવાસ
ક્યાં લે ઈ તો બધા
જોર્યું. હમણાં નજીક આવો એટલે.
વાહ, હું એક સત્ય નિવાસમાંથી બીજા સત્ય નિવાસ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
શું રાજેશભાઈ,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં?
બસ જો.
હાલો હાલો, આવી જાઓ બધા. માતાજી કેવા સરસ તૈયાર.
હમ ચાલો અલ્પાબેન ભગવાનને તૈયાર કરે છે. માતાજી આજે તૈયાર થઈ ગયા બહુ સરસના. નારાયણને હવન પછી તૈયાર કરવાના છે અભિષેક કરીને. ભોળાનાથ ને મા પાર્વતી.
આજે હાથી દાંત છે.
હમ
મગર
અલ્પાબેન અમારા હાથીના દાંત બતાવે છે. અમારા અલ્પાબેન અહીંયા બિઝી છે થોડાક ભગવાનની બુટી ગોતવામાં.
એક જ નથી મળતું.
એક જ નથી મળતી. પ્રશ્ન બહુ છે અત્યારે, પણ સોલ્વ કરીએ છે ધીમે ધીમે. કોક આવ્યું, કોણ આવ્યું? ડોર ખોલવા જવો પડશે.
તમને કોને કરી દીધો આજે? ગીતા.
પાછળ અમારે તિલક દેવી આવી ગયા એની ડ્યુટી કરવા માટે.
જી.
સોનલ બિઝી છે,
મને
સોનલ બહુ બિઝી છે.
બોલાવે
ફરાળ પ્રસાદી આવી ગઈ. અમાર જયદત્ત બહુ બિઝી છે, બહુ એટલે બહુ જ કામઠો છોકરો છે અમારો. મારા સખી બહુ એટલે બહુ બિઝી છે અત્યારે.
બહુ બીજી જાતે કોઈને બોલાવવા જવાનું છે.
હજુ બોલાવે ક્યાંથી જવું? મોઢામાં શું ભર્યું?
શાક શાક ખાતી હતી.
વિશ્વ પ્રકાશ ઓજસ જ્યોતિ.
બે છે જો આમાં.
હા, એ બધું ચિત્રાબેનને જ દેખાય એવી બધી વાતો.
એને ચાર આંખ છે ચિત્રાબેન.
ચિત્રાબેનને ચાર આંખ છે. અમારે એવરી ટાઈમ કહાનીમાં ટ્વિસ્ટ આવે. અમને ભાવનાબેનને યાદ આવ્યું કે ખીર કરી, તો ખીર તો અમે કરી નથી, એટલે પછી ઇમરજન્સીની ખીર અહીં બને છે.
ખીર બને, બાજુમાં ચા પીવી, ચા બને.
આ હા, બધું આજો વર્ષાબેન છે તેને શું થાય તમારું?
ખાલી મહિલાઓ માટે જ છે. ખીર ને ચા ને જો આમ હોય.
જો બે બે હાથે જો, આ ટેલેન્ટ કહેવાય આને.
Multi multi.
પર્જન્યાય પાવનાય અનિલાય અમૃતાસાય અમૃતવાપસે સર્વજ્ઞાય સર્વતોમુખાય સુલભાય સુવ્રતાય સિદ્ધાય શત્રુજીતે શત્રુતાપનાય ન્યગ્રોધાય ઉદંબરાય અસ્વસ્થાય ચારુરાધ્રનિસૂદનાય સહસ્રાતિશે સહસ્રજીવાય સપ્તેતસે સપ્તવાહનાય અમુતયે અનધાય અચિંત્યાય ભયકૃતે ભયનાશનાય અણવે બૃહતે સ્વાહા, વૃષાય સ્વાહા, શૂલાય સ્વાહા, ગુણવિદે સ્વાહા, નિર્ગુણાય સ્વાહા, મહતે સ્વાહા, અવધૃતાય સ્વાહા. સ્વધૃતાય સ્વાહા. શ્વાસાય પ્રાંગવસાય સ્વાહા.
સ્વપ્નનાશનાય સ્વાહા. ઓમ વિરગ્ને સ્વાહા. ઓમ રક્ષણાય સ્વાહા. ઓમ સંતાય સ્વાહા. ઓમ જીવનાય સ્વાહા. ઓમ પર્યવસ્થિતાય સ્વાહા. ઓમ અનંતરૂપાય સ્વાહા. ઓમ અનંતશ્રિયે સ્વાહા. ઓમ જીતમન્યવે સ્વાહા. ઓમ ભવાવહાય સ્વાહા. ઓમ ચતુરસ્યાય સ્વાહા. ઓમ ગભીરાત્મને સ્વાહા. ઓમ વિદિશાય સ્વાહા. ઓમ વ્યાધિશાય સ્વાહા. ઓમ દિશાય સ્વાહા. ઓમ અનાદયે સ્વાહા. ઓમ ભુવે સ્વાહા. ઓમ ભવો લક્ષ્મણે સ્વાહા. ઓમ સુવીરાય સ્વાહા. ઓમ રુચિરાંતકાય સ્વાહા. ઓમ જનનાય સ્વાહા. ઓમ જનજન્માંતરે સ્વાહા. ઓમ ભીમાય સ્વાહા. ઓમ ભીમ પરાક્રમાય સ્વાહા. ઓમ આધાર નિલયાય સ્વાહા. ઓમ ધાત્રે સ્વાહા. ઓમ પુષ્પહાસાય સ્વાહા. ઓમ પ્રજાગરાય સ્વાહા. ઓમ ઉર્ધ્વગાય સ્વાહા. ઓમ સતાચારાય સ્વાહા. ઓમ પ્રાણદાય સ્વાહા. ઓમ પ્રણવાય સ્વાહા. ઓમ પ્રણાય સ્વાહા. ઓમ પ્રમાણયાય સ્વાહા. ઓમ પ્રાણનિલયાય સ્વાહા. ઓમ પ્રાણભૂતે સ્વાહા. ઓમ પ્રાણજીવનાય સ્વાહા.
महिमातो जायांस पुरुष पादोष
ભૂતાને ત્રિપાદશામૃતં દિવે ત્રિપાદોર્વઉદે પુરુષઃ પાદોષેહ ભવत् પુનઃ તતો વિશ્વં વ્યક્રામત.
ચંદ્રમા મનસો જાત ચક્ષો સૂર્યો
અજાયત.
શ્રોત્રાદ્વાયુષ પ્રાણશ મુખાદગ્નેરજાયત.
નાવ્યા આશિદં
તત પૂર્વે સ્વાધ્યાः સન્તિ દેવાः.
ઓમ
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
ઓમ શ્રી લક્ષ્મીનારાયણાય
ભગવાન કી જય.
ઓમ પ્રણતાનાં પ્રસિદં तं દેવી વિશ્વાર્તિહારિણી ત્રૈલોક્યવાસિનામિડ્યે લોકાનાં વરદા ભવઃ, લોકાનાં વરદા.
વ્યાનાય સ્વાહા. ઓમ ઉદાનાય સ્વાહા. ઓમ સમાનાય સ્વાહા.
નૈવેદ્યં
યં નિવેદયામિ.
અથ આરાર્તિકમ.
નારાયણ નારાયણ ઓમ નારાયણ નારાયણ ઓમ વિષ્ણુ નારાયણ નારાયણ ઓમ વિષ્ણુ નારાયણ નારાયણ ઓમ. ઓમ જય સદગુરુદેવા નારાયણ નારાયણ ઓમ.
આજે આપણે સૌ ભેગા થયા છીએ હવનની અંદર. આજે અગિયારસ છે. અગિયારસના નિમિત્તે આપણે તમે જોઈ શકો છો સરસ મજાની સૂકી ભાજી.
આપણે મેન્યુ કહેશે આપણા લાલાભાઈ.
હા, સરસ મજાની સૂકી ભાજી આવી.
હમ પછી બીજામાં
પછી બીજાની અંદર આપણે
જોવું પડશે.
કઢી, કઢી છે, ફરારી કઢી.
કઢી, ફરાળી કઢી. આમાં શું છે?
ને બીજું છે આપણે મોરૈયો, સરસ મજાનો ગરમ ગરમ મોરૈયો.
વાહ વાહ, મોરૈયો જે લાલાભાઈ નથી બનાવ્યો.
હા, જે મેં નથી બનાવ્યો, મેં મંગાવ્યો છે.
પછી
પછી આ સરસ મજાનો શ્રીખંડ તમે જોઈ શકો છો, ફરાળી પૂરી, ફરાળી પૂરી.
આમાં ફરાળી પૂરી છે લાલા. હા, કરી લીધી.
આ છાશ,
હા, આ છાશ એ જે બહુ ઘાટી છે, જેને આપણે પાતળી કરવી પડશે.
અચ્છા, હા, ઘણી ઘાટી છે.
એમાં થોડુંક પાણીનું આપણે ઉમેરણ કરશું.
ઉમેરણ કરશું.
ને અહીંયા ભગવાનનો થાળ રેડી થઈ ગયો છે. ને આ અમારા સંધ્યાબેન બનાવીને લાવ્યા, એટલે એ તો મારે
મારો ભાઈ એમ ભાવે ને.
અમારા શીલાબેન બધું બારે મૂકી આવ્યા.
ના, બધું નથી મૂકી, બાકી છે હજી.
નથી મૂકી આવ્યા?
ના, કઈ નથી મૂકી એવી.
શ્રીખંડ છે. હા, અલ્પાબેન મને કંઈક કેવા આવ્યા છે, બોલો.
આ શ્રીખંડ તો એમ બધું બારે બધું બારે કઢી બધું એમ
તમારો ખૂબ ખૂબ આભાર કે મારી બેન ભારતી તમને પૂરેપૂરો ટાઈમ આપે છે. તમે બહુ નસીબવાળા છો કે એટલો ટાઈમ એ અમને નથી આપી શકતી જેટલો એ તમને આપે છે.
અમને ટાઈમ નથી મળતો મારો, તમને આવે.
મારા વખાણમાં તમે બે શબ્દો સાંભળશો.
ધન્ય છે, ધન્ય.
અમારા અલ્પાબેન બહુ દિલ ખોલીને આજે મારા વખાણ
મોટી મમ્મી આજે
હવે આ ધરી દે.
બહુ ખુશ છે મારા ઉપર, કેમ કે મેં બહુ કામ કર્યું ને લાલા સવારનું, એટલે ખુશ છે.
ખુશ ખુશ છે, બહુ કામ કર્યું છે આજે, ખરેખર આજે બહુ કામ કર્યું છે.
તમારે હવે આ ભારતીબેન નું
લાવો તમારા.
ભગવાનને હું જ્યારે લઈ આવ્યો તો ડેટ વાઇઝ ગઈકાલે સાત મે હતી, તો અમારા ઘરે વિષ્ણુ ભગવાન આવ્યા હતા અને જમાઈ પણ વિષ્ણુ જ કહેવાય. એ કોઇન્સિડન્ટલી કે ગઈકાલે સાત મે જ, એટલે અમે જ્યારે ભગવાન આવ્યા તો ભગવાન અમને બહુ સુખી કર્યા. તો અમને પૂરો વિશ્વાસ છે કે હર્ષાબેન અને રાજેશ કુમારના પગલાં પણ અમારા સુખમાં વૃદ્ધિ કરશે એવો અમને અને બીજું બસ મારે ખાસ આજે દિલ ખોલીને તમને એટલી જ વિનંતી કરવાની છે કે આપણે જે પ્રિન્સિપલથી આજે આઠ વર્ષ પહેલા જે પાઠ ચાલુ કરેલો એમાં ચાર પ્રિન્સિપલ તમને બધાને ખબર છે.
અહીંયા અમારું અલગ ટેલેન્ટ તમને જોવા મળશે.
અહીંયા ઓલું છે ને, અહીંયા કાચની ઓલી છે, એમાં કાઢી
આ લાલાથી ન થયું ઈ મારાથી ટ્રાય કરું.
પેલા
મેં જે ડેર આપ્યો એ ભારતીભાઈ કમ્પ્લીટ કરી રહ્યા છે. સરસ,
હા,
જયું
ટેક અવે.
આ એક અલગ જાતનું ટેલેન્ટ છે.
પાકિસ્તાન વાળાએ હમણાં પેલી છોડી ને
અલગ જાતનું
અહીં જો આમાં ટેલેન્ટ ને નથી જોતા, આ ક્યાં ઉતારતી હશે.
છોડી તો છોડી
હવે ટેક અવે.
આટલે બધું ઉપર કઈ કડી કઈ જાય છે, કડી અહીંયા થાય
ના,
આ આ અમારા અંકિતાબેન કઢી હું અહીં ભરું જ નહીં, આમ ઉપર દિવાલે શૂટિંગ કરે.
થઈ જાય.
તો આજ આજે હવન હતું
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
ના ના, એને કયો ટેક અવે લઈ જાય છે.
ઘરે અને આજનો દિવસ, હા, આજનો દિવસ બહુ સરસ ગયો, બધાએ બહુ મજા કરી, ફરાળ કર્યું.
ટેક અવે. એ છોકરા હાલો તો એક એક ખુરશી બારે
બસ, તો આ તો આજનો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અલ્પાબેન બે શબ્દ કહેશે આપણને, બે શબ્દ કહેશે,
આવી ગયા છે મોટી મમ્મી. મોટી મમ્મી, તમે કંઈક બે શબ્દો કહો.
તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે આટલું ભારતીને સાંભળો છો.
મારા વખાણમાં ના જ કહેશે. ઘરમાં કોઈ નથી સાંભળતું એટલે મારે આ બધું કરવું પડે.
તમારી સહન શક્તિને ભગવાન ખૂબ
વધારે.
શક્તિ આપે, સહન શક્તિને શક્તિ આપે કે તમે અમારી શક્તિને સાંભળો છો.
એટલે અલ્પાને ઓછું સાંભળવું પડે, હું આમાં બધું આમાં બોલી જાઉં એટલે એને શાંતિ.
એના એના ઘણા.